એક જંગલ હતું. જંગલની જંગલની કાંઠે એક ગામ હતું. ગામમાં એક સોનું અને મોનું રહેતા હતા.
હમ.
એમાં એ બંને ભાઈ રોજ માછલી પકડવા જાય.
હમ.
ત્યારે તો સોનું બહુ લુચ્ચો અને મોનું દયાવાળો. ત્યારે તો એક દિવસ ખૂબ વરસાદ પડ્યો. ત્યારે નદીની કાંઠે બધા માણસો ઘર તૂટી ગયું એટલે બધા પોતાના કામમાં લાગી ગયા. ત્યાંથી એક સ્વામીજી નીકળ્યા. ત્યારે કહ્યું, તમે સોનુને કહે, તમે મને તમારા ઘરે રાખશો એમ કહે. તો સોનું કહે, મારું જ ઘર તૂટી ગયેલું છે, હું શું કામ તમને રાખું એમ કહે. મોનું કહે, તમે મારા ઘરે રહી જાઓ એમ કહે. તો પછી સ્વામીજીને જવાનું થયું. ત્યારે તો સ્વામીજી એમને કહ્યું, હું તમને એક હુડી આપું છું એમ કરીને આપી. ત્યારે તો રોજ જાય અને ત્યારે માછલી પકડવા જાય. ત્યારે માછલીને બદલે પૈસા આવે. ત્યારે તો મોનું ખુશ થઈ ગયો અને બધા બધા ગામવાળાને પૈસા આપે. ત્યારે તો સોનું હેરાન થઈ ગયો. એક દિવસ એની પાછળ પાછળ મોનું સોનું ગયો. ત્યારે તો બંને ભાઈ બેસી ગયા હુડીમાં. ત્યારે તો પૈસા આવવા લાગ્યા. ત્યારે તો મોન સોનું જોઈને હેરાન થઈ ગયો. પછી મોનુને ધક્કો મૂકી દીધો પાણીમાં અને ત્યાંથી તો પૈસા આવીને બદલે મગર આવીને સોનુને ખાઈ ગયા.